હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણું આપણે ફક્ત 10 જ મિનિટમાં તૈયાર કરી શકીએ તેવું અને એકદમ સરળ રીતથી આપણે બનાવીશું. તો અથાણું બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ કેરી લીધી છે. મેં અહીંયા જે માર્કેટમાં કાગડા કેરી આવે છે તે લીધી છે. આની જગ્યાએ તમે દેશી કેરી કે જે વધારે ખાટી હોય તે કેરી પણ વાપરી શકો. તો આ કેરીને આપણે ધોઈ અને એકદમ કોરા કપડાથી લૂછી લેવાની છે. અને હવે આ કેરીને આપણે કટિંગ કરીશું. આ રીતે પહેલાં આપણે કેરીને આ રીતે ચિપ્સ કાપી લેશું અને આમાંથી તમારે નાની મોટી જેવડી સાઈઝના ટુકડા કરવા હોય તેવડા કરી લેવાના. હવે આને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. આવી રીતે આપણે જેવડી સાઈઝના કરવા હોય એવડી સાઈઝના આપણે બંને કેરીના ટુકડા કરી લઈશું. તો આપણે બંને કેરીના આ રીતે ટુકડા કરી લીધા છે. તે ટુકડાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો આપણા કેરીના ટુકડા બનીને રેડી થઈ ગયા છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું ને 5 ચમચી જેટલી હળદર નાખીશું. આને મિક્સ કરી આપણે થોડીક વાર માટે રહેવા દઈશું. કેરીમાં હળદર મીઠું મિક્સ કરી દીધું છે અને ઢાંકીને તેને થોડીક વાર માટે સાઈડમાં રહેવા દઈએ. ત્યાં સુધી આપણે અથાણાનો એક મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે આપણે એક વઘારિયામાં 2 ચમચી જેટલી મેથી લઈ લઈશું. આ મેથીને આપણે 10થી 20 સેકન્ડ માટે પહેલાં શેકી લઈશું. તો 20 સેકન્ડ જેટલું મેથી શેકાતા સમય થઈ ગયો છે. હવે તેમાં આપણે 1 ચમચી આખું જીરું નાખીશું, 1 ચમચી આખા ધાણા નાખીશું અને 1 ચમચી વરિયાળી નાખીશું, અડધી ચમચી જેટલા અજમા નાખીશું. હવે આ બધી જ વસ્તુને આપણે 1 મિનિટ માટે શેકી લેશું. આને આપણે બહુ વધારે પડતું નથી શેકાવા દેવાનું, 1 મિનિટ માટે જ શેકવાનું છે. જો બહુ વધારે પડતું શેકીશું તો જે આ મસાલાનો ટેસ્ટ છે એ કડવો લાગશે. તો આપણી બધી જ વસ્તુ સરસ શેકાઈ ગઈ છે અને તેમાંથી સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આ શેકેલા મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટમાં કાઢી અને આપણે થોડીક વાર માટે ઠંડો થવા દઈશું. તો 5થી 7 મિનિટમાં આપણું આ મિશ્રણ જે બધી જ વસ્તુ શેકી છે એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે આને આપણે એક મિક્સરના જારમાં લઈ અને પીસી લઈશું. આપણો મસાલો પીસાઈને રેડી થઈ ગયો છે. તેને આપણે એકદમ પાવડર નથી કરવાનો, પણ આ રીતે થોડોક અધકચરો રહે તેવો પીસવાનો છે. આ મસાલામાંથી 2 મોટી ચમચી ભરીને મસાલો આપણે જે કેરી કાપીને રાખેલી છે તેમાં નાખીશું. આ મસાલાની સાથે હવે આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું, 1 ચમચી જેટલું મીઠું નાખીશું. મીઠું આપણે થોડુંક ચડિયાતું જ નાખવાનું, કેમ કે મીઠું ઓછું હશે તો અથાણું ઝડપથી ખરાબ થઈ જાય છે. 2 મોટી ચમચી ભરીને આપણે લાલ મરચું નાખીશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ને 1 ચમચી તીખું લાલ મરચું પણ નાખી શકો. હવે આ બધા જ મસાલા અને જે આપણે મસાલો બનાવેલો છે તે બધાને આપણે મિક્સ કરી દઈશું. આપણા બધા જ મસાલા કેરી સાથે સરસ મિક્સ થઈ ગયા છે અને પહેલેથી જ આપણે તેમાં થોડુંક મીઠું નાખેલું હતું, એટલે મીઠાનું જે પાણી થયું હોય તેના લીધે બધા જ મસાલા કેરીને એકદમ ચોંટી ગયા છે. તો અથાણામાં આપણે હવે ઉપરથી તેલ નાખવાનું છે. તેના માટે મેં અહીં એક વઘારિયામાં 4 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. આપણું તેલને પહેલાં એકદમ ધુમાડા નીકળે તેવું ગરમ થવા દેવાનું છે. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. હવે તેલને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું. થોડીક વાર ઠંડુ થાય પછી તેમાં 2 થી 3 લવિંગ નાખી દઈશું. આપણા તેલમાંથી હવે ધુમાડા નીકળતા બંધ થઈ ગયા છે. એટલું ઠંડુ થાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ નાખીશું અને આ તેલને આપણે જે અથાણું તૈયાર કરેલું છે તેના પર નાખી દઈશું. તો બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે અને ઇન્સ્ટન્ટ એવું આપણે કેરીનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. આ અથાણાને હવે આપણે એક કાચની બરણીમાં ભરી લઈશું. આપણું ઇન્સ્ટન્ટ અથાણું બનીને રેડી થઈ ગયું છે. તેને આ રીતે આપણે બોટલમાં ભરી અને આપણે એને સ્ટોર પણ કરી શકીએ છીએ. તો આપણું અથાણું બનીને રેડી થઈ ગયું છે. આ અથાણું તમે જમવા સાથે સર્વ કરીશો તો તમારા જમવાના સ્વાદને અનેક ગણો વધારી દેશે. જો તમને અમારા કેરીના ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.